સરપડે મારી રહ્યા હતા પાણીનો કોઈ અંતર નહીં જાણે મેળ રિસાઈ ગયા હોય એવું લાગતું તું એવા સમયે અમારા સમાજના વડવાઓએ જલ દેવતા સ્થાપના કરવાનું વિચાર્યું ગયું ખુબ ભજન કીર્તન કર્યા સત્ય પ્રેમ અને કરુણા થી અમારો સમાજ સંકળાયેલો છે અને જોડાયેલો છે ખૂબ ભજન કીર્તન કર્યા પણ કોઈ અંતર આવ્યો નહીં એમાં એક સંત સંતારીને અમને કહી ગયા કે તમે આ શું કરી રહ્યા છો આટલા વર્ષોથી અમે કયો છે કે અમે ભગવાનની આરતી કરીએ છીએ મેઘરાજાની જલદેવતાની કે ભાઈ વરસાદ રૂપે પૃથ્વી પર આવે એમને અમને કહ્યું કે જાઓ તમે માં નર્મદા નદીમાં જાઓ માટી લાવો માટી લાવીને તમે જલદેવતાની સ્થાપના કરો અમે માટી લાવી અષારી અમારા રાતે એટલે ચોદોસ દિવસ દિવસે દિવસ આઠ દિવસ અમે ગમ્પેટ આ મૂર્તિ ઉભી કરી છે પછી મૂર્તિ બનાવી અને ખૂબ ભજન કીર્તન કર્યા તો એ વરસાદનો કોઈ ના આવ્યો છેવટે સંત એકદર એ થઈ ગયા કે આ શું થઈ રહ્યું છે તો અમે એમને પ્રતિજ્ઞા લીધી કે હે જલદેવતા જો તમે વરસાદ રૂપિયા પૃથ્વી પર નહીં આવો તો તમારી મૂર્તિને અમે ખંડિત કરીશું અને એક સ્ત્રન ઐતિહાસિક સ્ત્રી બની ગઈ અને થોડા સમયમાં ખૂબ વરસાદ થયો આખા ગુજરાતમાં આખા ભરૂચમાં ગામે ગામ વરસાદ થયો તે ટાઈમે નદી નાલાઓ છોડો સર્જાઈ ગયા ખેડૂતો પણ ખુબ ખુશાલ થઈ ગયા અને આજે પણ અત્યારે અમે મૂર્તિ બનાવી રહ્યા છે અને એ પરંપરા અમે જે અત્યારે સાચી રાખી છે અસ્તુ